વન વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ SONGADH ખાતે ઉજવવામાં આવ્યો, જેમાં સમગ્ર GUJRAT ના પ્રજાજનોના સહકારથી શોખ સાથે મળી આપણી ધરતીને વૃક્ષ વાવી હરિયાળી બનાવવા માટે TAPI જિલ્લાના કક્ષાના 76માં વન મહોત્સવની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા હૃદયના ઉમળકાથી વૃક્ષ વાવેતરમાં સહભાગી થવા તમામ જનતાને આમંત્રિત કરવામાં આવ્યા. જેમાં મુખ્ય મહેમાન અધ્યક્ષ તરીકે માનનીય મંત્રી શ્રી રાજ્યકક્ષાના અને રોજગાર ગ્રામ વિકાસના માનનીય કુંવરજીભાઈ હળપતિ સાથે મુખ્ય મહેમાન જિલ્લા પંચાયત પ્રમુખ માનનીય જાલમસિંહ વસાવા, ધારાસભ્ય જયરામભાઈ ગામિત, VYARA ના ધારાસભ્ય મોહનભાઈ સાથે જંગલ ખાતાના વન સંરક્ષક SURAT ના આનંદકુમાર અને નાયબ વન સંરક્ષક VYARA ના સચિન ગુપ્તા અને જિલ્લા વિકાસ અધિકારી TAPI રામનિવાસ બુગાલિયા હાજર રહ્યા હતા. જેમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને જયરામભાઈ ગામિત, જાલમસિંહ વસાવા અને મોહનભાઈ કોકણી તથા સુરજભાઈ વસાવા દ્વારા લોકોને આગ્રહ કરવામાં આવ્યો કે દરેક નાગરિક એક વૃક્ષ વાવી વૃક્ષ જતન કરી એક પેડ માં કે નામ અંતર્ગત અભિયાન હેઠળ વન વિભાગની નર્સરીથી રોપા મેળવી શકે છે અને પોતાના ઘર આંગણે અને ખેતર જેવી જગ્યા પર પણ લગાવીને જંગલને ઉજાગર થાય તે હેતુ માટે પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. જેમાં વિશેષ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ કોંગ્રેસ પર નિશાન તાકતા કહ્યું, TAPI માં સક્ષમ નેતા ન હોવાથી બહારથી નેતા બોલાવવા પડે છે અને ગત દિવસે આક્રોશ રેલી કાઢવામાં આવી અને આવેદન આપ્યું. તેના જવાબરૂપે મંત્રી કુંવરજી હળપતિએ કહ્યું, સોલરનો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી અને કોંગ્રેસના નેતા આદિવાસી ભોળી જનતાને ગેરમાર્ગે દોરે છે. આ રીતે વધુમાં શું કહે છે, ચાલો જાણીએ કુંવરજીભાઈ હળપતિના જ મોઢેથી. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે ભાવના પટેલ, CITY GOLD NEWS, Tapi.
જી સર, આજ રોજ વન મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શું સંદેશો આપશો?
આજે TAPI જિલ્લાની પવિત્ર ધરતી TAPI માતાના ખોળામાં અમારો GUJRAT નો એક જિલ્લા કક્ષાનો વન મહોત્સવ એટલે 76મો વન મહોત્સવની ઉજવણી આજે TAPI જિલ્લામાં અમે કરી છે. સમગ્ર TAPI જિલ્લાની અંદર 3થી 4 જેટલા અભિયાનો, વૃક્ષ વાવો અને એના માટેનું એક અભિયાન ચલાવ્યું છે. તેના ભાગરૂપે અમે વૃક્ષારોપણ કર્યું છે અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે એક પેડ મા કે નામ, એને પણ અમે આગળ ધપાવીને ઘર દીઠ તમામ લોકો એક વૃક્ષની વાવણી કરે અને વાવણી કરીને એને જતન કરે અને મોટું કરે એ દિશામાં અમે આજે અહીંથી સંદેશો આપ્યો છે.
સર, યુવાઓને શું કહેશો? આજે યુવાઓ જે વસ્તુ હાથમાં લે છે તે સફળ થાય છે, તો યુવાઓને વૃક્ષારોપણ અંગે શું સંદેશ આપશો?
તમામ યુવાને હું એમ કહું છું, કહેવા માગું છું કે આપણી જે ધરતી માતા છે એ ધરતી માતા ઉપર પોતાની માતા એટલે માતે મા, બીજા બધા વગડાના વાહ, એના નામે પણ એક પેડ જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે વાવા માટેનું કીધું હોય ત્યારે આજનો યુવાન એ પોતાના ઘરે, પોતાના આંગણામાં, પોતાના ખેતરોમાં, પંચાયત ઘરો ઉપર, નગરપાલિકા ઉપર જઈને એક વૃક્ષનું વાવેતર કરે એવો સંદેશ આજે હું એમને આપી રહ્યો છું.
સર, અત્યારે 2-3 દિવસ પહેલાં જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને કેટલાક કોંગ્રેસના નેતાઓ જે બહારથી પણ આવ્યા, બીજા જિલ્લામાંથી પણ, બીજા વિધાનસભામાંથી, એ લોકો એવું કીધું કે ભાઈ, સ્થાનિક નેતાઓ આમાં સહકાર નથી આપતા, તો એ અંગે આપ શું કહેશો?
TAPI જિલ્લો એ TAPI જિલ્લામાં નેતાઓની કોઈ ખોટ નથી. TAPI જિલ્લામાં જો નેતાઓની ખોટ હોય તો બીજા જિલ્લામાંથી ભાડૂતી લાવવા પડે અને ભાડૂતી લાવીને ભાજપ ઉપર પ્રહાર કરે ને જન આક્રોશ રેલી કરે તો પહેલામાં પહેલું એમના તરફ જ્યારે આપણે આંગળી કોકના પર ચીંધે છે ને ત્યારે એક આંગળી બીજા પર જાય છે, પણ ચાર આંગળી એમના તરફ આવે છે. અને એમણે જે જન આક્રોશ રેલી કરી, ભાજપ ઉપર જન આક્રોશ રેલી કરે, શાના માટે કરો છો? તમારી સરકાર હતી ત્યારે તમે મેડિકલ કીટ માત્ર ને માત્ર 25,000 આપતા હતા. તમે ગેસના ચૂલા તમારા માનીતા નેતાઓને તમારી ચિઠ્ઠીથી આપવામાં આવતા હતા અને આદિવાસી જે ખરા અર્થમાં લાભાર્થી હોય એને લાભ નહોતો મળતો. ત્યારે આજે હું કહેવા માગું છું, અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને GUJRAT ના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે મેડિકલ જે કીટ આપવામાં આવે છે એમાં એ 10 લાખ રૂપિયાની સહાય આયુષ્યમાન ભારત કાર્ડમાં આપવામાં આવે છે. કોઈ નાની સૂની વાત નથી. અને આદિવાસીઓને માટે GUJRAT સરકારે 30,000 કરોડનું બજેટ બનાવ્યું છે. એમની સરકારમાં માત્ર સમગ્ર GUJRAT નું બજેટ 365 કરોડ હતું. આજે આદિવાસીનું બજેટ માત્ર 30,000 કરોડ. તમે વિચાર તો કરો.
સર, સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે અને એના કારણે કોંગ્રેસ માહોલ બનાવી રહ્યો એવું આપને લાગે છે?
હું એ માટે ચોક્કસ કહીશ કે એમના પગ નીચેથી ધરતી સરકી રહી છે અને એટલા માટે પાર TAPI લિંકની વાત પણ એ લોકો કરે છે અને સાથે સાથે રૂપટોપ સોલાર લાઇટની પણ વાત કરે છે. આવા કોઈ પ્રોજેક્ટ આ ઉકાઈ વિસ્તારમાં કે જંગલ વિસ્તારમાં આવવાનો નથી. એના માટે ધવલભાઈ પટેલ અને અમારા CR Patil મુખ્યમંત્રી તમામે તમામ લોકો કહી ચૂક્યા છે કે અમે આવો કોઈ પ્રોજેક્ટ કરવાના નથી. એ તો માત્ર ને માત્ર સત્તા પર આવવા માટે હવતિયા મારી રહ્યા છે. અને કહું છું કે આ વખતે કુંવરજીભાઈ ને જયરામભાઈ, મોહનભાઈ, સુરજભાઈ અને જાલમસિંહ આ ચાર નેતાને કોઈ કોંગ્રેસ પહોંચી વળે એમ નથી. 24માંથી 24 તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બેસાડવું એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
જી સર, thank you.